જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું કમળા હોતાશ ક્યારે છે હોલિકા દહન ક્યારે છે કારણ કે આ વર્ષે બે પૂર્ણિમા આવે છે સાથે ભદ્રાની છાયા હોવાથી હોલિકા દહન ક્યારે કરવાનું છે પૂર્ણિમાનું વ્રત ક્યારે કરવાનું છે તથા પૂર્ણિમાના દિવસે કરાતી ભગવાન શ્રી સત્યનારાયણની કથા પૂજા ક્યારે કરવી તેની મૂંઝવણ દરેકને છે તો આ વિડિયોમાં જેની સંપૂર્ણ સાચી માહિતી જાણીશું તથા હોળીના દિવસે શું કરવું શું ન કરવું આ દિવસે કરવાના ઉપાયો પણ જાણીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો વર્ષની બાર પૂર્ણિમા આવે છે તેમાં એ જે ફાગણ માસની પૂર્ણિમા આવે છે તેનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે કહેવાય છે કે અધર્મ ઉપર ધર્મના વિજયના રૂપમાં આ શુભ પૂર્ણિમા ઉજવાય છે આ દિવસે હોલિકા દહન કરાય છે અને હોલિકા દહન હંમેશા પૂર્ણિમા તિથિના દિવસે કરવામાં આવે છે પ્રગટાવવામાં આવે છે અને પૂજા કરવામાં આવે છે તો પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે તારીખ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે સવારે નવ કલાક ચોપન મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે પચીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે સવારે બાર કલાક ઓગણત્રીસ મિનિટે મિત્રો હોલિકા દહન હંમેશા સૂર્યાસ્ત પછી જ કરાય છે સાથે તેમાં ભદ્રાનું પણ વિશેષ મહત્વ હોય છે ભદ્રા તે છે શનિદેવના બહેન ભદ્રાની પૂંછકાળ અને મુખકાળ બંને જોવાય છે અને બંને સમાપ્ત થયા પછી જ હોલિકા દહન કરાય છે હોલિકા દહનનો શુભ સમય અને શુભ ચોઘડિયું જોઈ અને ત્યાર પછી જ હોલિકા દહન કરાય છે પ્રગટાવાય છે તો પંચાંગ અનુસાર જોઈએ તો ભદ્રાની પૂંછ સાંજે છ કલાક ત્રીસ મિનિટથી લઈને સાત કલાક ચોપન મિનિટ સુધી રહેશે અને સાંજે સાત કલાક ચોપન મિનિટથી લઈને દસ કલાક સાત મિનિટ સુધી મુખ કાળ રહેશે આમ પૂંછ અને મુખ બંને સાંજે છ કલાક ત્રીસ મિનિટથી લઈને લગભગ દસ કલાક સાત મિનિટ સુધી રહેશે કહેવાય છે કે ભદ્રાકાળમાં હોલિકા દહન ભૂલથી પણ ન કરવું જોઈએ જે અશુભ છે જેથી લઈને આ વર્ષે હોલિકા દહનનું મુહૂર્ત રાત્રે અગિયાર કલાક તેર મિનિટ પછીનું છે આથી આ વર્ષે હોલિકા દહન મોડી થશે હોળી મોડી પ્રગટાવાશે તથા ભગવાન સત્યનારાયણની પૂજા તારીખ ચોવીસ માર્ચ અને પચીસ માર્ચ એમ બંને દિવસે કરી શકાશે પૂજા કરી અને કથા સાંભળી શકાશે તથા કમળા હુતાસણી કે જેને નાની હોળી કહેવામાં આવે છે તે ચોવીસ માર્ચ રવિવારે મનાવાની રહેશે ફાગણ માસની પૂર્ણિમા રવિવાર અને સોમવાર એમ બંને દિવસ રહેશે રવિવારે નાની હોળી કે જેને આપણે કમળા હુતાસણી કહીએ છીએ તે પ્રગટાવવાની રહેશે અને સોમવારે હોલિકા દહન કરવાનું રહેશે તથા જેને પૂર્ણિમાનું વ્રત પૂજા ઉપવાસ કરવાનો હોય તો તેમણે પચીસ માર્ચ સોમવારે સ્નાનદાનની સાથે પૂજા અર્ચના અને ઉપવાસ કરી શકશે તથા ભગવાન સત્યનારાયણની પૂજા અને કથા તારીખ ચોવીસ માર્ચ અને પચીસ માર્ચ એમ બંને દિવસ કરી શકાશે તો મિત્રો આ હતું કમળા હુતાશણી ક્યારે છે હોલિકા દહન ક્યારે કરવાનું છે જેની સંપૂર્ણ માહિતી હવે જાણીશું આ દિવસનું મહાત્મ આ દિવસે કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા મિત્રો હોળી આમ તો ત્રણ દિવસનો તહેવાર છે હુતાશણી હોળી અને પડવો હુતાશની હોળીના આગલા દિવસે આવે છે જેને નાની હોળી પણ કહેવાય છે આ દિવસે હોળી પ્રગટાવે કમળાઈ માતાની પૂજા કરવામાં આવે છે આથી આ દિવસને કમળા હુતાશની કહેવામાં આવે છે આ દિવસે નવ પરિણીત દંપતી ઉપવાસ કરે છે હોળીની પ્રદક્ષિણા કરી હોળીમાં શ્રીફળની આહુતિ આપે છે એવું કહેવાય છે કે આ દિવસે કદંબાવાસી કમળાદેવીએ ભગવાન શ્રી વિષ્ણુની અર્ધાંગના બનવા પોતાના દેહને અગ્નિજ્યોતમાં પરિવર્તન કર્યું હતું આથી આ દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં કમળા હુતાશ્રીનો પર્વ મનાવાય છે અને નવ પરિણ દંપતી કમળાઈ માતાની પૂજા કરે છે નવા પરણેલા દંપતીનો પ્રભુતામાં પગલાં માંડ્યા પછીનો આ પહેલો ઉત્સવ હોય છે આથી કમળાઈ માતાની પૂજા કરવાથી તેમને સુખ સૌભાગ્ય આયુષ્ય અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે આમ કમળા હુતાશની એ યુવાનીમાં પ્રવેશતી નવ વધુઓ માટે દાંપત્ય જીવનના આરંભનું સૌભાગ્ય વ્રત છે ત્યાર પછીનો બીજો દિવસ એટલે હોલિકા દહન જે ફાગણ માસની શુકલ પક્ષની પૂર્ણિમાની તિથિએ પ્રદોષ કાળ દરમિયાન હોલિકા દહન કરાય છે કંઠક ગ્રહ સૂત્રમાં હોળીને રાકા નામથી ઓળખાવી છે રાકા એટલે કે ફાગણી પૂર્ણિમાની રાત્રિ આ રાત્રિ કાષ્ટ અને છાણાની હોળી પ્રગટાવી આ હોળીમાં ખેતરમાં જે નવા પાકેલા ધાન્ય હોય એ ખાતા પહેલા હોળીમાં અન્નની આહુતિ અપાય છે સાથે ધાણી ચણા ખજૂર નાળિયેર શકરિયા વગેરે નવો પાક હોમાય છે લોકો હોળીની પૂજા કરી પ્રદક્ષિણા કરે છે આજના દિવસે દરેક કુટુંબમાં નવા જન્મેલા નવજાત શિશુને હોળીના નવા દર્શન કરે છે તેની પાછળની એક કથા કથા જોડાયેલી છે છે આ એવી કે ભક્ત પ્રહલાદ જે વિષ્ણુ ભક્ત હતો પરંતુ તેના પિતા હિણ્ય કશ્યપુ જે દેવ વિરોધી હતા આથી વિષ્ણુ ભક્ત પ્રહલાદ જે પોતાનો પુત્ર હોવા છતાં તેને મારી નાખવાના અગાત પ્રયત્ન કર્યા આ તમામ પ્રયત્ન નિષ્ફળ ગયા ત્યારે તેમને પોતાની બહેન હોલિકા જેને અગ્નિ મારી ન શકે એવું વરદાન કશ્યુ અગ્નિની જવાળા પ્રગટાવી પ્રહલાદને પોતાની બહેનના ખોળામાં બેસાડી પ્રહલાદને સળગાવી મારી નાખવાનું ષડયંત્ર કર્યું અને આગલા દિવસે નગરમાં એલાન કર્યું ઢંઢેરો પીટાવ્યો કે કાલે પ્રહલાદને અગ્નિમાં હોમવાનું હોવાથી દરેક ગ્રામજનોએ ત્યાં અવશ્ય હાજર રહેવું

કે અમારો પ્રિય બાળ ભક્ત રક્ષા કરજો અને એને પણ ન આવવા દેશો બીજા દિવસે હોલિકા પોતાના ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈ ચિતામાં બેસી ગઈ હોલિકાનું દહન થઈ ગયું અને વિષ્ણુ ભક્ત પ્રહલાદ જીવતો જાગતો હસતો રમતો બહાર નીકળ્યો આમ ગામજનોએ અગ્નિદેવને કરેલી પ્રાર્થના ફળી અને સત્યનો વિજય થયો આથી ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા દહન કરાય છે આથી જ પોતાના નવજાત શિશુને પહેલી હોળી આવે એટલે ફોઈના લીધેલા કપડાં પહેરાવી હોળીના દર્શન કરાવાય છે શ્રીફળ ધાણી મમરા ચણા ખજૂર વગેરે હોળીમાં હોમી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે ભક્ત પ્રહલાદ જેવું પોતાનું બાળક થાય બુરી નજર અને દુર્ગુણોથી તેની રક્ષા કરજો આમ ભારતીય સંસ્કૃતિમાં હોળીની પૂજા કરવાની પ્રથા આજે પણ જીવંત છે હોળીની પૂજા કરવાથી સમસ્ત દુઃખ કષ્ટ રોગ બળીને ભસ્મ થઈ જાય છે ત્યાર પછીનો દિવસ એટલે કે ધૂળેટી જે ફાગણ સુદ પડવાના દિવસે આવે છે આ દિવસને ધૂળેટી પડવો કે પછી રંગ ઉત્સવ કહેવાય છે આ દિવસે સવારથી લઈ આખો દિવસ સહુ કોઈ નાના મોટા એકબીજા પર અબીમ ગુલાલ કેસુડાના રંગો છાંટી ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે આથી જ આ દિવસને રંગોત્સવ કહેવાય છે આ રંગોત્સવ સાથે એક કથા જોડાયેલી છે કે ભગવાન શ્રીકૃષ્ણ કાળા હતા અને રાધા ગોરી હતી તો શ્રીકૃષ્ણને હંમેશા એમ થયા કરતું કે રાધા કેમ ગોરી છે અને તે તેની માતા યશોદાને હંમેશા પૂછ્યા કરતા કે હું આટલો કાળો કેમ છું તો આ સવાલ શ્રીકૃષ્ણ વારંવાર માતા યશોદાને પૂછ્યા કરતા ના અનેક રંગોથી રંગી દીધી આ દિવસ હતો ફાગણ સુંદ પડવાનો આથી આ દિવસે રંગોત્સવનો ઉત્સવ ઉજવાય છે તો મિત્રો આ હતું કમળા હુતાશની હોળી અને ધોળેટીનું મહાત્મા હવે સાંભળશું હોળીની કથા વાર્તા દૈત્ય દૈત્યકુળના હિરણ્યકશીપુને ત્યાં હોલિકા નામની બહેન હતી કમલ તો કાદવમાં જ ઉગે એમ હિરણ્ય ત્યાં પ્રહલાદનો જન્મ થયો હિરણ્યકશીપુને પ્રભુના નામ પ્રત્યે અસીમ ધૃણા હતી આ દૈત્ય રાજે એક કાળ ચોઘડે વસંતોત્સવ માટે મનાઈ હુકમ કર્યો પોતે ભગવાનના નામથી હંમેશા દૂર રહેતા અને પ્રજાને પણ પ્રભુના નામ સ્મરણથી વિમુખ રાખતા પરંતુ પોતાનો પુત્ર પ્રહલાદ જે રામ નામ રટવામાં રત રહેતો જગતમાં જેને કોઈ ન પહોંચે તેને તેનું પેટ પહોંચે એ કથા અનુસાર પ્રહલાદ પોતાને બોધ પાઠ ભણાવે છે વ્યવહારમાં ક્રૂર એવા હિરણ્ય કશ્યપુએ પ્રેમ દર્શાવી પ્રહલાદને કહ્યું બેટા તું પ્રભુ નામ સ્મરણ પૂજા પાઠ વગેરે ત્યજી દે એ મને જરા પણ પસંદ નથી મેં સમગ્ર રાજ્યમાં પ્રભુનું નામ લેવા માટે પ્રતિબંધ કર્યો છે ત્યારે ભક્ત પ્રહલાદે જવાબ આપ્યો કે પિતાજી મૃત્યુ તો નિશ્ચિત છે માનવ દેહ અતિ ક્ષણ ભંગુર છે તેથી નામ સ્મરણ કે પૂજા પાઠ કરવા બદલ મને જો મૃત્યુ મળશે તો પણ હું સહર્ષ સ્વીકારી લઈશ પણ પ્રભુનું નામ તો નહીં જ મૂકું ત્યારથી હિરણ્ય કશું પિતા મટી ગયો અને દૈત્ય રાજ ક્રૂર સ્વરૂપે બહાર આવ્યો ક્રૂર પિતાને પ્રહલાદને ઊંચા કિલ્લા પરથી નીચે ફેંકી દેવા હુકમ કર્યો પરંતુ પ્રભુએ પ્રહલાદને ફૂલની જેમ ઉચકી લીધો ખોરાકમાં ઝેર ભેરવીને મોટને ઘાત ઉતારવા કોશિશ કરી પણ એ ઝેર અમૃતમાં ફેરવાઈ ગયું હાથીના પગ તળે કચડી નાખવા પ્રબંધ કર્યો પણ વિશાળ કાય હાથીએ તેને સૂંઢથી ઉપાડી પોતાની ગરદન પર બેસાડી દીધો હિરણ્ય કશુપી જ્યારે વ્યગ્રતા અને હતાશાની ઊંડી ખાઈમાં તકેલાઈ ગયો ત્યારે તેની બહેન હોલિકાએ ભાઈને આશ્વાસન આપતા કહ્યું કે ભાઈ હું પ્રહલાદને ખોળામાં લઈ રમાડીશ

સૂચના અનુસાર હોળી પ્રગટાવવામાં આવી પણ પ્રહલાદ હેમખેમ ઉગરી ગયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ મિત્રો હોલિકાને ભગવાન શિવનું વરદાન હતું કે તેને અગ્નિ જલાવી નહીં શકે તેમને ઊની આંચ પણ નહીં આવી શકે તો પછી તેનું વરદાન એડે કેમ ગયું હોલિકા બળીને ભસ્મ કેમ થઈ ગઈ એનો ઉત્તર એ છે કે હોલિકાની ભક્તિ એ નિષ્કામ ભક્તિ નહીં પણ સકામ ભક્તિ હતી સકામ ભક્તિ એટલે કોઈને મનોકામનાની પરિપ્રાપ્તિના પ્રભુને તો નિષ્કામ ભક્તિની જ સેવા ગમે છે પ્રભુને તો જે નિષ્કામી વર્તન રાખે તે જ અતિ પ્રિય છે અને તેનો આ લોક અને પરલોકને વિશે દ્રઢ મેળા રાખે છે સકામ ભક્તિમાં શ્રદ્ધા હોવા છતાંય મોટે ભાગે મહેશ્વરને મૂંઝવી કંઈક પચાવી પાડવાની જરૂરતી હોય છે કંઈક પડાવી લેવાનો આશ્રય પ્રબળ હોય છે આથી માગીને મેળવેલ ઈચ્છિત વરદાન તત્ક્ષણ સિદ્ધ તો અવશ્ય ગણાય છે પરંતુ આ સકામ ભક્તિ અવિચળ સિદ્ધ અર્પતી નથી આથી હોલિકાને મળેલ વરદાન એળે ગયું અને સંધ્યા કાળે પ્રગટાવેલ જ્વાળા હોલિકાને પરખી ગઈ ભગવાન સદા શિવે અનિચ્છાએ આપેલ સકામ ભક્તિનું ફળ મેળે વિનાશને વરી ગયું આખરે અનિષ્ઠા પર નિષ્ઠાનો વિજય થયો તેથી જ સમાજમાં સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે હુતાશ્ની વ્રત કરનાર પૂજન કરે છે ખજૂર ધાણી ડાળિયા મમરા નાળિયેર વગેરે હોળીમાં હોમે છે

આ ઉત્સવ વૃંદાવનના વિહારી ભગવાન શ્રી કૃષ્ણ હતો અને વૃંદાવનની કુંજે કુંજે ગુલાલ ઉડાડ્યો હતો એવી જ રીતે આ કથા સાંભળનાર ગુજ્છ પરિવારના દરેક દર્શક મિત્ર દરેક ભાઈ બહેનના જીવનના દરેક દુઃખ દર્દ સંકટ બાધા રોગ બધું જ હોલિકા દહનમાં બળીને ભસ્મ થઈ જાય તેનું જીવન મેઘ ધનુષ્યના સાતેય રંગોથી ભરપૂર રહે હોળીના રંગો તમારા જીવનમાં ખુશી આનંદ લાવે તેવી ગુચ્છુ પરિવારના દરેક દર્શક મિત્રોને હોળી ધૂળેટીની હાર્દિક શુભકામના મિત્રો આજના આ વિડીયોમાં હુતાશની હોળી અને ધૂળેટીનું મહાત્મ અને સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કમળાઈમાં જય લક્ષ્મી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ